નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ દસની જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ધોરણ દસની ગુજરાતી વિષયની જો તમારે પીડીએફ જોઈતી હોય તો તેમની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ જરૂરથી અભ્યાસ અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. તો ચાલો આપણે શરૂઆત કરીએ વિભાગ એ, જેમાં પ્રશ્ન નંબર એક, અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, શિકારીને તો કલાપી. નંબર બે, ડાંગવનો અને તો મહેન્દ્રસિંહ પરમાર. નંબર ત્રણ, છત્રી તો રતિલાલ બોરીસાગર. ચાલો ત્યાર પછી તેમને અથવામાં નંબર એક, માધવને દીઠો છે ક્યાંય તો ઉર્મી ગીત. નંબર બે, છત્રી તો હાસ્ય નિબંધ. નંબર ત્રણ, શિકારીને તો ઉર્મી કાવ્ય. ત્યાર પછી તેમની અથવાના નંબર એક, મહેન્દ્રસિંહ પરમાર તો જેટલું ગમ્યું એટલું જ લખ્યું. નંબર બે, દુકાનદાર તો અમારી છત્રી બહુ ટકાઉ હોય છે. નંબર ત્રણ, કથાનાયક તો અમ એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી. ચાલો ત્યાર પછી તેની અથવાની અંદર નંબર એક, માધવને દીઠો છે ક્યાંય તો વરસાદની મોસમ છે. નંબર બે, ડાંગવનો અને તો રખડુનો કાગળ. નંબર ત્રણ, શિકારીને તો કલાપીનો કેકારો. ચલો ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ગમે તે ચાર, જેમના ગુણ ચાર. નંબર એક, મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે, શ્યામ. નંબર બે, માધવને દીઠો છે ક્યાંય કાવ્યના કવિ ખાલી જગ્યા હરિ હરીન્દ્ર દવે. નંબર ત્રણ, છત્રી કૃતિમાં ભૂલકણાપણુંમાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે, નિર્દોષ હાસ્ય. નંબર ચાર, ખાલી જગ્યાને મિત્રો ગંદેશ્વર કહેતા, અંકલેશ્વર. નંબર પાંચ, કલાપીનો અર્થ ખાલી જગ્યા થાય, કોકિલ. નંબર છ, ખાલી જગ્યામાં એકટાણા અને પ્રભુ ભજન કરો, ચાતુર્માસ. નંબર સાત, ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે, રાજેન્દ્ર શુક્લ. નંબર આઠ, કવિ કલાપીના મતે વિશ્વ ખાલી જગ્યાનો આશ્રમ છે, સંત. નંબર નવ, શિકારીને કાવ્યમાં ખાલી જગ્યાની ભાવના વર્ણવાયેલી છે, વસુધૈવ કુટુંબકમ. નંબર દસ, બહાવરી વિભાવરીના ખાલી જગ્યા તો પગલાંની લાગણીથી. નંબર અગિયાર, એન્જોગ્રાફી પુસ્તક ખાલી જગ્યા લેખકનું છે? તો રતિલાલ બોરીસાગર. નંબર બાર, ખાલી જગ્યાનું આટલું આદિમ અને મહોરમ રૂપ? તો વન સંપદા. નંબર તેર, છત્રી ન ખોવાય તે માટે ખાલી જગ્યા ઉપાય કરાગત નીવડ્યો? નામ સરનામું લખવાનો. નંબર ચૌદ, કવિ યુવાનને ખાલી જગ્યા કરવાની ના પાડે છે? સંહાર. નંબર પંદર, ખાલી જગ્યા કૃષ્ણ વિરહનું કાવ્ય માધવને દીઠો છે ક્યાંય. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે ચાર, જેમના ગુણ ચાર. નંબર એક, લેખકને કેવા પ્રકારની છત્રી ગમી? લેખકને શ્યામલ શ્યામા છત્રી ગમી. નંબર બે, ડાંગવનો અને કૃતિમાં લેખક કોનાથી ઝંકૃત થાય છે? તો ડાંગવનો અને કૃતિમાં લેખક નર્મદાથી ઝંકૃત થાય છે. નંબર ત્રણ, તમને પ્રિય પ્રાકૃતિક સ્થળનું નામ જણાવો. તો ડાંગના ધોધ સાપુતારાના પ્રાકૃતિક સ્થળ મારા પ્રિય છે. નંબર ચાર, આદિવાસી સમાજની મૃત્યુ વિશેની તાત્વિક રીત જણાવો. તો ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને લગ્ન યાત્રાની જેમ મોટું સરઘસ કાઢીને સ્મશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એની નનામીને ઉંચકીને આગળ ચાલતા. તેમની મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી. નંબર પાંચ, ગંદકેશ્વર કોના માટે વપરાયેલો શબ્દ છે? તો ગંદકેશ્વર અંકલેશ્વર માટે વપરાયેલો શબ્દ છે. નંબર છ, પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ શું કર્યું? પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. નંબર સાત, લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? લેખકના સાનિધ્યમાં છત્રી ચંચળ બની જાય છે. નંબર આઠ, કલાપીનું પૂરું નામ લખો. કલાપીનું પૂરું નામ સુરસિંહજી સખ્તસિંહજી ગોહિલ છે. નંબર નવ, કવિની દ્રષ્ટિએ સૌંદર્ય પામવા શું કરવું જોઈએ? કવિની દ્રષ્ટિએ સૌંદર્ય પામવા માટે સ્વયં સુંદર બનવાની અને સૌંદર્ય દ્રષ્ટિએ કેળવવાની જરૂર છે. નંબર દસ, શિકાર કરવાથી પક્ષીનું માત્ર શું મળે? શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. નંબર અગિયાર, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. નંબર બાર, યમુનાના નીર વહેણ કોની યાદમાં મૂંગા બન્યા છે? યમુનાના નીર વહેણ શ્રીકૃષ્ણની યાદમાં મૂંગા બન્યા છે. નંબર તેર, શિકારીને કાવ્ય કયા છંદમાં લખાયેલું છે? શિકારીને કાવ્ય અનુષ્ટુપ છંદમાં લખાયેલું છે. નંબર ચૌદ, પાતાળમાં કોણ પરખાય છે? પાતાળમાં હરિવર પરખાય છે. નંબર પંદર, પ્રામાણિકતાની કદર કરવા કથાનાયકે શું કર્યું? પ્રામાણિકતાની કદર કરવા કથાનાયકે છત્રી લેવા રાજકોટ તો શું રશિયા જવું પડે તો પણ જવું જોઈએ એવો દ્રઢ મત કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફની એપ્લિક આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને અહીં તમને વોટ્સઅપ નંબર આપેલો છે, આ વોટ્સઅપ નંબર પરથી પણ મેળવી શકો છો. વિભાગ બી, પ્રશ્ન નંબર બે, જેમના ગુણ સાત છે. અ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે બે, જેમના ગુણ ચાર. નંબર એક, છત્રી ન ખોવાય તે માટે લેખકને કઈ સલાહ અમલમાં મૂકવાનું વ્યાજબી લાગ્યું? નંબર બે, રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી શા માટે લાગી? નંબર ત્રણ, જળમાં કોનું તેજ રેલાય છે? ત્રણ ચાર વાક્યોમાં લખો. નંબર ચાર, વાંસળીથી વિખૂટો પડેલો સૂર કોને શોધે છે? તેના દ્વારા કવિ શું કહેવા માગે છે? નંબર પાંચ, લેખકની દ્રષ્ટિએ ડાંગીઓની વિશિષ્ટતાઓ ટૂંકમાં લખો. નંબર છ, લેખકની મુસાફરી યાત્રા કેમ બની રહી? નંબર સાત, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? નંબર આઠ, સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે પંક્તિનો અર્થ ટૂંકમાં સમજાવો. નંબર નવ, તમારી ખોવાયેલી પ્રિય વસ્તુ વિશેનો યાદગાર પ્રસંગ ટૂંકમાં લખો. નંબર દસ, લેખક પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે કેમ સરખાવે છે? ત્યાર પછી આગળ જોઈએ બ, નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, છત્રી ન ખોવાય તે માટે લેખકને મળેલી સલાહો લખો. અહીં તમને સલાહો આપેલી છે. નંબર બે, માધવને મેળવવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં વર્ણવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, તમે કરેલ પ્રકૃતિ દર્શનની નોંધ તમારા શબ્દોમાં વર્ણવો. નંબર ચાર, ગિરિમાળ ધોધનું પ્રાકૃતિક સૌંદર્ય લખો. નંબર પાંચ, સમગ્ર ધરતી આપણો પરિવાર તે ઉક્તિ શિકારીને કાવ્યને આધારે સ્પષ્ટ કરો. ત્યાર પછી વિભાગ સી છે, પ્રશ્ન નંબર ત્રણ, જેમના ગુણ ત્રણ. અ નીચેનામાંથી રેખાંકિત સંજ્ઞાનો સંજ્ઞાના પ્રકારનું નામ લખો, ગમે તે એક, જેમના ગુણ એક. નંબર એક, બધે આર્દ્રતા છવાય તેમાં ભળવું ભલું, તો ભળવું એટલે ભાવવાચક. નંબર બે, માં હેત એટલે ભાવવાચક. નંબર ત્રણ નર્મદા એટલે કે વ્યક્તિવાચક. નંબર ચાર સ્મિત તો ભાવવાચક. નંબર પાંચ ધૂળને તો કે દ્રવ્યવાચક. બ નીચેનામાંથી રેખાંકિત વિશેષણના પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, ગમે તે એક, જેમના ગુણ એક. નંબર એકમાં પહેલો તો સંખ્યાવાચક. નંબર બેમાં સુવાળા તો ગુણવાચક. નંબર ત્રણમાં કેટલું તો પરિમાણવાચક. નંબર ચારમાં તું તો સાર્વનામિક. નંબર પાંચમાં મારી તો સાર્વનામિક. ક નીચેનામાંથી રેખાંકિત ક્રિયા વિશેષણના પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો, ગમે તે એક, જેમના ગુણ એક. નંબર એક અમદાવાદ તો સ્થળવાચક. નંબર બે આસાનીથી રીતિવાચક. નંબર ત્રણ અહીં સ્થાનવાચક. નંબર ચાર પહેલાં તો સમયવાચક. નંબર પાંચ આભ તો સ્થળવાચક. ત્યાર પછી તેમની અથવાની અંદર છે રૂઢિપ્રયોગ, ગમે તે એક. નંબર એક કદર કરવી, મહત્ત્વ સમજાવવું. નંબર બે વ્યાકુળ બનવું, અધીરા બનવું. નંબર ત્રણ મજા લૂંટવી, આનંદ લેવો. નંબર ચાર આર્દ્રતા છવાઈ જવી, ભીનાશ છવાઈ જવી. નંબર પાંચ જાદુઈ લાકડી ફેરવવી, ચમત્કાર થવો. વિભાગ ડી પ્રશ્ન નંબર ચાર, જેમના ગુણ છે ચાર. નંબર એક નીચેનો ફકરો ધ્યાનપૂર્વક વાંચી ત્રીજા ભાગનો સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો, ગમે તે એક, જેમના ગુણ ચાર. અહીં તમને પહેલો ફકરો આપેલો છે, તેમનો ત્રીજા ભાગની અંદર સંક્ષેપ કરવાનું કુદરતી સુખ, જે તમને અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી તેમને બીજો પેરેગ્રાફ પણ આપેલો છે, તેમનું પણ ત્રીજા ભાગની અંદર સંક્ષિપ્ત રૂપમાં લખવાનું છે એકાગ્રતાનું મહત્વ. ત્યાર પછી ત્રણ નંબરનો પણ પેરેગ્રાફ આપેલો છે અહીં તમને, તેમાં પણ તમારે ત્રીજા ભાગનું સંક્ષેપ કરવાનું છે કે ઊંચા લક્ષ્યો અને તેમની સિદ્ધિ. ત્યાર પછી નંબર ચારની અંદર પણ પેરેગ્રાફ આપેલો છે, તો ત્રીજા ભાગની અંદર વર્ણન કરવાનું મોંઘવારી અને જીવનના મૂલ્યો. ત્યાર પછી પાંચ નંબરનો પણ પેરેગ્રાફ છે, તો તેમાં તમારે ત્રીજા ભાગનું વર્ણન કરવાનું ભારતમાં સ્ત્રીની હાલત એક દ્રષ્ટિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જો બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.